આજકાલ મા બાપ છે ને છોકરાને એમના સ્કૂલે મોકલશે ને તો બા એવી રીતે કહે છે ને કે જાણે વિદેશની યાત્રા એ ના મોકલતા હોય. Bye bye bye. ખરેખર યાર, આ મારા વખત તમે સ્કૂલમાં ના જતા તો બાય કેવું તો ચોઈ જયું. ભૂલથી એમ કીધું ને કે આ સ્કૂલમાં નથી જવું, ઉપર સાની માની ઉપર નથી જવું એટલે શું નથી જવું? તારી પેલી ક્લાસ ટીચર મેડમને ફી આપી છે, શું નથી જવું? અરે પપ્પા, ક્લાસ ટીચર મેડમ નથી, સર છે. હા કે સર મેડમ ક્યાં માટે હે? શાળામાં નથી જવું, નાટક કરે છે, ફી આપી છે, વસૂલ નહીં કરવાની. અલા પપ્પા કીધું ફી વસૂલ કરવાની પછી. હા, એ વસૂલ નહીં કરવાની કે પણ ભણવા માટે સ્કૂલ તો જવું પડે ને, જવું પડે. એવી રીતે અમારા પપ્પા તમને સ્કૂલે મોકલતા. પણ જે હોય ને અત્યારે બધું કેવું છે, અત્યારે છોકરું સ્કૂલે ના જાય ને તો મમ્મી એમ કહે કે બેટા અત્યારે સ્કૂલે જા, તું સાંજે ઘરે આવીશ ને કે બપોરે ઘરે આવીશ ને ત્યારે હું તને મસ્ત ડેરી મિલ્ક લઈ આપીશ. એક દિવસ મેં મારા પપ્પાને કીધું તું, પપ્પા હું સ્કૂલમાં નહીં જાઉં. મારા પપ્પા કહે સોની મની ઉપર આમ, હા ઉપર નાટક ના કહે. મેં કીધું પપ્પા ના, મારું મન નથી, મારે સ્કૂલે નથી જવું યાર. મારા પપ્પા કે બેટા સ્કૂલમાં જ જવું જ પડશે. મેં કીધું નથી જવું. મારા પપ્પા કે ઉપર ના ભાઈ. મેં કીધું પપ્પા હું જાઉં ખરો, પણ તમારે એક કામ કરવાનું, હું સ્કૂલેથી ઘરે આવું ને એટલે તમારે મને એક ચોકલેટ લઈ દેવાની મસ્ત મજાની. મારા પપ્પા કે હું આ રોજ ધંધે જઈને આવું છું, તારી માં કોઈ મને છે ચોકલેટ લઈ આપે છે? મેં કીધું ના. તો પછી હું તને હાનો લઈ આવું, ભણવા જવું હોય તો જ્યાં ના કરો, બે મારીને મોકલવાનો ખરો તને કે ભણવા. બે પાક્કા ભાઈબંધો હતા, પાક્કા. એ બે એમના પોતાના લગ્ન પછી એમ પહેલી વાર મળતા હતા. એ બેના લગ્ન થઈ ગયા, પણ લગ્ન થઈ ગયા પછી એ બંને પહેલી વાર મળતા હતા. એટલે પહેલી વાર મળ્યા ને એટલે પેલો કે અરે રમેશ મજામાં, કેવી છે તારી ઘરવાળીની બધાની તબિયત ઓકે? પેલો કે લખોટા મારી તો પૂછ પેલા, તું લગ્ન થઈ ગયો એટલે કે સીધું ઘેર જ પહોંચી ગયો. પેલો કે હા તારી તબિયત કેવી છે, તારી ઘરવાળીની કેવી છે, હવે ઓકે? પેલો કે હા ઓકે. પેલો કે તબિયત તો ઓકે છે. પેલો કે તારી ઘરવાળી બરાબર? પેલો કે હો મારી ઘરવાળી એ બરાબર. હા તો મારા બેટા ઘરવાળીઓની ચર્ચા. એટલે પેલો કે રહી જતું તું પાછું પેલા ફરીથી કીધું કે મને કહેતો ખરા તારી ઘરવાળી કેવી છે આમ. એટલે રમેશ કે મારી ઘરવાળી તો સ્વર્ગની અપ્સરા છે, અપ્સરા. એટલે પાછું પેલાએ પૂછ્યું તારી ઘરવાળી કેવી છે તને? એ તો કે પેલો કે મારી સ્વર્ગની અપ્સરા નહીં, એ જીવસ હજી.
મારે એક બાજુવાળા કાકો મને કે દુનિયા બહુ ખરાબ છે, કે બહુ એટલે બહુ ખરાબ, જેના જોવો એની સાસુનું શાક દાજે બૂચ જ મારવા, બૂચ જ મારવા, લોક એકબીજાના ઉપર બૂચ મારવા ઉપર જ તુલ્યા છે. કે મેં કીધું કાકા એવું તો શું થઈ ગયું, કેમ આટલા બધા ભડકેલા છે એમ? મન કે આજે છે ને સવારે પેલા દૂધવાળા ભાઈએ મને ખોટી 100ની નોટ પધરાઈ દીધી, કે બોલ ખોટી આપી દીધી, નોટ નકલી હતી. કે મેં કીધું ઓહો એવું થયું એમ, એમાં આટલા બધા ભડકેલા છો? મન કે હા. મેં કીધું બતાવજો નોટ કેવી છે, મને બતાવજો ખોટી નોટ કેવી આવે, જુઠ્ઠી નોટ કેવી આવે, મને બતાવો તો. કે મેં તો એ છે ને પછી પેલા શાકભાજી વાળાને આપી દીધી. કે મેં કીધું કાકા હમણાં બોલીશ ના કંઈક હમણાં આડું. એક તો પાછા જ્ઞાન ફાડતા હતા દુનિયા આમ છે ને દુનિયા બૂચ મારે છે ને એ પોતે શાકભાજી વાળા જઈને પધરાઈ આયા. વાહ મારા કાકા વાહ, તમારી સાસુ સાથે બહુ પ્રગતિ કરે. આવા માણસો હોય, બહુ માણસો હોય, દુનિયાની સલાહ આલતા ફરતા હોય પણ એ સલાહમાંથી એક પણ નિયમનું પાલન પોતે કદી કરતા ના હોય. અને દુનિયાને કહેશે આમ કર દો તેમ કર દો, મારા ભાઈના દીકરા તું તો આ કર. હા, એક બીજા એવા ભાઈ હતા સવાર સવારમાં બગડેલા કે હું એકદમ પ્રામાણિકતાથી ધંધો કરું છું તોય મારો ધંધો ચાલતો નથી, નુકસાન આવે છે, આમ છે ને તેમ છે ને, આ પ્રામાણિક પ્રામાણિકતા કશું હોય જ ના. કે મેં કીધું કેમ શું થયું, આટલા બધા કેમ આવું વધારે છે કેમ થઈ ગયા? મન કે હું પ્રામાણિકતાથી ધંધો કરું છું તોય ધંધો નથી ચાલતો. કે મેં કીધું તમે એવો તો શું ધંધો કરો છો એમ તો કહો પેલા. મન કે આપણે છે ને હવે તેલ ટ્રાન્સફરન્સનું ચાલુ કર્યું. મેં કીધું એની સાસુ શાકદાજે નવું આવ્યું. મેં કીધું આ તેલ ટ્રાન્સફરન્સ આ શું આવ્યું આ નવું? મેં કીધું નવું હોભર્યું છે મેં. મને કે તેલ ટ્રાન્સફરન્સ એટલે તને ના ખબર પડે. મેં કીધું કહો તો ખરા. કે તને ના ખબર પડે. મેં કીધું કો ના કીધું મારા દીકરાએ. પછી મેં એક બીજા ભાઈને પૂછ્યું, કીધું આ તેલ ટ્રાન્સફરન્સનો ધંધો કરો છો, આ ધંધા એટલે શું કહેવાય ધંધાને? મન કે કશું પૂંછડું એ તેલ ટ્રાન્સફરન્સનો ધંધો કરતો નથી મારો દીકરો, એ છે ને પામોલિયન તેલના સિંગ તેલનું કઈ વેચે છે, જુઠ્ઠો જ આ લોકો.
有人，
તો હું તો કીધું કે આ તો કે હું પ્રામાણિકતાથી ધંધો કે શાનો પૂંછડાનો પ્રામાણિકતાનો ધંધો આ હમણાં બોલાશે. આમ તો હું હજુ એવું સેમિનારને પ્રોગ્રામને કરતો નથી, પણ એક જગ્યાએ સંબંધ હતો તો એમાં થોડું કરવા જેવું હતું, તો મેં હા પાડી દીધી હતી. તો અમે મિટિંગ કરી, મિટિંગ કરીને તો મને કે બોલો તમારું બજેટ કેટલું છે? મેં કીધું 1 કલાક બોલવાના 21,000 રૂપિયા લઈશ. પેલા કે હા વાંધો નહીં. પણ એમાંથી એક ભાઈ ઊભો થયો કે એની માને મેં કીધું ભાઈ એની માને એની માને કરવું ને તો નથી કર્યો કોઈ પ્રોગ્રામ. કીધું એક તો હું કરતો નથી, પાછો તમારે ત્યાં પ્રોગ્રામ કરવા આવું ને એમાંય તમે એની માને એની માને કરો છો. કીધું શું સમજો તમે? એટલે કે એવું નથી કહેતો bablubhai, એની માને મતલબ પેલા અમારા રમેશભાઈ છે ને એ નહીં માને કે. મેં કીધું કેમ નહીં માને? કે એમને 21,000 મોંઘા પડશે. મેં કીધું કલાક ગરું દુખાડવાનું 21,000 તો. પણ આ ભાષાની વાત છે. અમુક જગ્યાએ ભાષા એવી હોય ને કે તમને ગોટી ચડાવી દે. એની માને. મેં કીધું ગાળો ચાલુ કરશે.
બરોબર છે, બરોબર છે, જય હો.